વાત Ahmedabad ની કરીશું, જ્યાં વૈષ્ણોદેવી સર્કલ પાસે એક દર્દનાક ઘટના બની. Ahmedabad માં આ દર્દનાક ઘટનાએ સ્વરૂપ લીધું છે. ગટરમાં પડી જવાથી એક બાળકનું મોત થયું. વાત એવી છે કે હોળીને લઈ શ્રમિક પરિવાર પોતાના વતન જઈ રહ્યો હતો. વૈષ્ણોદેવી સર્કલ પાસે બસની રાહ જોઈને ઊભો હતો. બસ જ્યારે આવી ત્યારે ખબર પડી કે 8 વર્ષીય દેવાંશનો કોઈ અત્તો પત્તો નથી. પહેલા તો પરિવારને શંકા ગઈ કે દેવાંશને કોઈ ઉપાડી ગયું છે, જેથી તેની શોધખોળ કરી પણ તે ન મળ્યો. બાદમાં શંકા ગઈ કે દેવાંશ કોઈ બીજી બસમાં બેસી ગયો હશે. જોકે બસોની ચકાસણી કરતા તે ન મળ્યો. આખરે પરિવારે પોલીસને જાણ કરી. આ સમયે ધ્યાનમાં આવ્યું કે જે જગ્યાએ ઊભા રહી બસની રાહ જોઈ રહ્યા હતા ત્યાં ખુલ્લી ગટર છે, તેમાં કદાચ પડી ગયો હશે. ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમે ખુલ્લી ગટરમાં તપાસ કરતા દેવાંશનો તેમાંથી મૃતદેહ મળી આવ્યો. 2 કલાક કરતાં વધુ સમય ગટરમાં રહેવાના કારણે દેવાંશનું ગુંગળાઈ જવાથી મોત થયું. હોળીના તહેવારની ખુશી મનાવવા પરિવાર વતન જઈ રહ્યો હતો, પરંતુ લાડકવાયો પુત્ર ગુમાવતા આ ખુશી માતમમાં ફેરવાઈ.